નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar શ્રી ખોડલધામ સેવા સમિતિ દ્વારા ગ્રામ્ય કન્વીનર sneh milan તથા સન્માન સમારોહ ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ, મોટા સોનેલા ખાતે shri khodaldham trust Kagvad chairman નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વર્ષ 2024માં વયનિવૃત્ત થયેલા સરકારી, અર્ધ સરકારી કર્મચારીઓ તથા વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર તેજસ્વી તારલાઓ તેમજ સમાજમાં વિશિષ્ટ સેવા આપનાર, વિશિષ્ટ ઉપલબ્ધિ મેળવનાર અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ દ્વારા મા ખોડલની ભક્તિની શક્તિ સાથે સામાજિક વિકાસ ઉપરાંત mahisagar જિલ્લાના વિકાસ માટે મહત્વની રેલવે સેવા, જીઆઈડીસી જેવા મુદ્દાઓ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. નરેશભાઈ પટેલે ઉત્તર ગુજરાતમાં ખોડલધામ સંકુલ તૈયાર થનાર છે તેના વિશે પણ માહિતી આપી આમંત્રણ આપ્યું અને mahisagar પ્રકૃતિથી ભરેલો જિલ્લો છે, એમાં પણ ખોડલધામ સંસ્થાનું સંકુલ બને તે માટે પણ વાત મૂકી. આ કાર્યક્રમમાં mahisagar જિલ્લા પંચાયતના પ્રમુખ બાબુભાઈ પટેલ, ટ્રસ્ટીઓ બકુલભાઈ સોરઠિયા, ભરતભાઈ બોદર, પંકજભાઈ ભુવા, યુવા સમિતિ રાજકોટના હાર્દિકભાઈ સોરઠિયા, અગ્રણી ભીખાભાઈ પટેલ, ક્રિસ્ટલ સ્કૂલના ટ્રસ્ટી મનુભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીના ચેરમેન, mahisagar જિલ્લા ખોડલધામ સેવા સમિતિના જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કન્વીનર ભાઈઓ બહેનો, વિવિધ ગોળના પ્રમુખ, મંત્રી તેમજ સમાજના રાજકીય સહકારી ક્ષેત્રના આગેવાનો, દાતાઓ, યુવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમિતિ દ્વારા આયોજિત આજના સન્માન કાર્યક્રમમાં ખૂબ જ
રાષ્ટ્રગીત ગાન કરી આપણે વિસર્જન કરીશું. ત્યાં સુધી કોઈએ પોતાનું સ્થાન નહીં માટે વિનંતી.
મોટી સંખ્યામાં લેવા પાટીદાર સમાજ એકત્રિત થયો છે. નિવૃત્ત કર્મચારીઓ અને વિદ્યાર્થીઓનું સન્માન થયેલું છે, ત્યારે ખોડલધામ સમિતિ અને તમામ વસતા અહીંયા લેવા પાટીદાર સમાજને મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું.
સર્વે વિનંતી, પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે.
સાહેબ, આપણે અમરેલી ખાતે જે પાયલબેનનું સરઘસ પોલીસ દ્વારા કાઢવામાં આવ્યું તે બાબતે શું કહેશો?
આજે ખૂબ જ સારો દિવસ છે, યુવા ઇન્ટરનેશનલ દિવસ છે, ત્યારે કોઈ પણ પોલિટિકલ ચર્ચા ન કરી તો સારું.